ગલગોટાના ફૂલોનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે ગલગોટાના ફૂલો હોય ત્યાં એક પ્રકારની હકારાત્મકતા એટલે કે પોઝિટિવિટી જોવા મળે છે. ગલગોટાના ફૂલ ભારતના બજારોમાં વજન પર વેચાતા આવ્યા છે. ગલગોટાના ફૂલ મોટે ભાગે હાર તોરણ બનાવવા માટે કામમાં લેવાય છે. ગલગોટાને અંગ્રેજીમાં મેરીગોલ્ડ કહેવાય છે, જે તમને બધાને ઓલમોસ્ટ ખબર જ છે. સામાન્ય રીતે મોંઘા દાટ ગલગોટાના હાર તોરણ છેવટે કચરામાં જતા જોવા મળે છે. હાર તોરણ વાસી થાય એટલે બીજે ત્રીજે દિવસે તોરણ ઉતારીને ફેંકી દેવામાં આવે છે. આ ગલગોટાના એક બહુ ગુણકારી ફૂલ છે અને તેટલું જ ગુણકારી ફૂલ તેનું તેલ છે. એટલે અહીં ગલગોટાના ફૂલમાંથી તેલ કેવી રીતે કાઢવાનું એ બતાવીશ અને ગલગોટાના હાર તોરણ કદાપી કચરામાં જવા દઈશું નહીં, એની ગેરંટી હું લઉં છું. ગલગોટાનું તેલ. ગલગોટાનું તેલ પોતે વિવિધ રોગોમાં વાપરી શકાય છે, તેમજ ગલગોટાનું તેલ સારા નફે વેચી પણ શકાય છે. ગલગોટાની પાંખડીઓમાં રહેલું તેલ ઉડનશીલ હોય છે, એટલે કે ફૂલ જેમ જેમ વાસી થતા જાય તેમ તેમ તેની પાંખડીઓમાંથી તેલ ઉડી જવા લાગે છે. સુકાઈ ગયેલા ગલગોટાના ફૂલ તેલ રહિત બની જાય છે. મગફળી, તલ, સોયાબીન અને એરંડા જેવા તેલીબિયાં માફક ગલગોટાની પાંખડીઓમાં ભરપૂર માત્રામાં તેલ રહેતું નથી, પણ એ તેલ અલ્પ માત્રામાં હોય છે, એટલે કે ગલગોટાને પીલીને એમાંથી તેલ મેળવી શકાતું નથી. હવે આપણે જોઈશું ગલગોટામાંથી તેનું તેલ કેવી રીતે કાઢવામાં આવી રહ્યું છે.
હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે. હે લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે.
ગલગોટાનું તેલ વાળ સંબંધી સમસ્યાઓમાં વાપરવું હોય તો ઓલિવ ઓઇલને બદલે કોપરેલ વાપરી શકાય.
હે લીલુડી છોકરીને ઘેરવી છે, લુલિયા મહાણિયાને મારવો છે.
ગલગોટાનું તેલ કાઢતી વખતે તલ તેલ, સિંગ તેલ, દિવેલ નહીં વાપરી શકાય, કેમ કે તે બધા તેલ વધુ પડતા સ્નિગ્ધ હોવા ઉપરાંત તેઓમાં એક પ્રકારની વાસ રહેલી હોવાથી ગલગોટાની સુગંધને હણી નાખે છે.
હે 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 ઉગામણા રથ જોડ્યા રે લોલ, ઉગામણા રથ જોડ્યા રે લોલ. હે મારા અંબામાં બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે લોલ.
તમને જાણીને નવાઈ લાગશે, પણ ગલગોટાનું તેલ બજારોમાં વીસ હજાર રૂપિયે કિલોગ્રામ જેટલી ઊંચી કિંમતે વેચાય છે. તમે પણ આવું ગલગોટાનું તેલ કાઢીને બ્યુટી પાર્લર, કુદરતી ઉપચાર કેન્દ્રો વગેરેમાં આકર્ષક પેકિંગ સાથે વેચી શકો છો. ગલગોટાનું તેલ માનસિક થાક, નિરાશા, આળસ વગેરેમાં પણ ચાર પાંચ ટીપા માત્રામાં દરરોજ સેવન કરતા રહેવાથી આશ્ચર્યજનક લાભ થતો જોવા મળે છે. દરરોજ ગલગોટાનું તેલ કોગળા કરવાના પાણીમાં મેળવી કોગળા કરતા રહેવાથી દાંત સંબંધી લગભગ તમામ સમસ્યાઓનો ઝડપભેર અંત લાવે છે અને દંત સંબંધી તકલીફો કદાપી થવા પામતી નથી. ગલગોટાનું તેલ ચામડી પર કરચલીઓ સામે રક્ષણ આપે છે અને ત્વચાને પણ તરોતાજા રાખે છે. આમ ચહેરો ગલગોટા જેવો સરસ બની રહે છે અને ગલગોટાનું તેલ એક અકસીર ઔષધ છે. તો ગલગોટાનું તેલ આટલું અત્યંત હોવાથી હવે બોલો, કોણ કોણ ગલગોટાનું તેલ કચરામાં ફેંકશે?
કે બાઈ મીરાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. કે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કે જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. મહેતા નરસૈયા.